સિંહાસન બત્રીસી કે બત્રીસ પૂતળીની વાર્તાઓ તમે જરૂરથી સાંભળી હશે. જુદા જુદા લેખકોએ આને જુદી જુદી રીતે પ્રસ્તુત કરેલી છે. આજે આપણે સાંભળવાના છીએ શામળ ભટ્ટ લેખિત બત્રીસ પૂતળીની વાર્તાઓ અને એમાં પણ આજે આપણે અભિમાની સાગરની વાત સાંભળશું. આ અગાઉના વિડીયોઝ પણ મેં અપલોડ કરેલા છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપેલી છે. જો તમને એ વાત સાંભળવી ગમતી હોય તો એ વાત તમે ત્યાંથી સાંભળી શકો છો. વળી એક દિવસ રાજા ભોજ સિંહાસન ઉપર બેસવા ગયા અને સિંહાસનમાંથી અવાજ આવ્યો. એક પૂતળી હતી જેનું નામ હતું મીનળ. મીનળ નામની પૂતળી બોલી, રાજા ભોજ, તમારાથી આ સિંહાસન ઉપર નહીં બેસાય. રાજા વિક્રમ જેવો પરાક્રમી અને દયાળુ હોય એને જ આના ઉપર બેસવાનો અધિકાર છે. રાજા ભોજ સિંહાસનની સામે જોઈ રહ્યા, એક પણ શબ્દ ન બોલી શક્યા. મીનળે રાજા વિક્રમના પરાક્રમની નવી વાર્તા કહેવાનું શરૂ કર્યું. એક દિવસ રાજા વિક્રમ રાજસભામાં બેઠા હતા. રાજસભામાં પંડિતો અને વિદ્વાનો હતા, સંતો મહંતો પણ બેઠા હતા. રાજાએ રાજસભામાં દ્રષ્ટિ કરી અને પંડિતોની સામે જોયું. એમને એક પ્રશ્ન કર્યો કે શું કરવાથી સૌથી વધારે સુખ મળે? બધા પંડિતો એકબીજાને જોવા લાગ્યા. પછી એક પંડિત બોલ્યા, સત્ય બોલવાથી સુખ મળે. બીજાએ કીધું, સુપાત્રને દાન કરવાથી સુખ મળે. પણ આ જવાબથી રાજાને સંતોષ ન થયો, એટલે એક વૃદ્ધ પંડિત વિચારમાં હતા, એવો ધીમેથી બોલ્યા, લક્ષ્મી હોય તો સુખ મળે, સર્વ સુખનું મૂળ લક્ષ્મી છે. રાજા વિક્રમે જવાબ સાંભળ્યો. પછી રાજા વિક્રમે કીધું કે આપે લક્ષ્મીની વાત કરી, પણ શું કરવાથી અઢળક ધન મળે? આપ વિષ્ણુ યજ્ઞ કરો. આ યજ્ઞમાં પધારવા સાગરદેવને વિનંતી કરો. યજ્ઞની પૂર્ણાહુતિ થાય પછી આપ સાગરદાન કરો. આપના પર લક્ષ્મી દેવીની કૃપા થશે, આપને અખૂટ ધન પ્રાપ્ત થશે. પંડિતે વિષ્ણુ યજ્ઞ કરવાની સલાહ આપી. આ સાગરદાન એટલે શું? મને બરાબર સમજાયું નહીં, વિક્રમ રાજાએ પૂછ્યું. એટલે પેલા પંડિતે જણાવ્યું કે યજ્ઞની પૂર્ણાહુતિ થયા પછી યજ્ઞ કરનાર સર્વસ્વનું દાન કરે, કુટુંબ સાથે ઘર બહાર નીકળે, એ પણ પહેરેલા કપડે, અને બાકીનું બધું દાનમાં આપી દે. પછી સાગર દેવતાના આશીર્વાદ મેળવે. પછી તો યજ્ઞ કરનારને અખૂટ ધન પ્રાપ્ત થાય. વિદ્વાન પંડિતે સાગરદાનનું મહત્વ સમજાવ્યું. રાજા વિક્રમે શુભ મુહૂર્ત જોવરાયું, વિષ્ણુ યજ્ઞનો આરંભ કર્યો. આખા નગરને શણગારવામાં આવ્યું, મંત્રોના ઉચ્ચારણ થયા, મંડપ ગાજતો હતો. યજ્ઞમાં આહુતિ અપાતી હતી, ધુમાડાના ગોટે ગોટા અને આ ધુમાડાથી આકાશ છવાઈ ગયેલું હતું. યજ્ઞ ચાલ્યો એટલા દિવસ આખા નગરને જમવાનો રાજા વિક્રમે અઢળક પૈસાનો ખર્ચો કર્યો. યજ્ઞ સમાપ્ત થયો અને રાજાએ છૂટા હાથે દાન કર્યા. સાગરદાન બાકી હતું. નગરમાં મોટો ઉત્સવ હતો, ધામધૂમ હતી. બીજા રાજ્યના રાજા મહારાજા આવ્યા હતા. રાજા વિક્રમ બધાને સરભરામાં રોકાયેલા. સાગરને આમંત્રણ આપવા બુદ્ધ પંડિતને મોકલેલા. પંડિત સાગર કિનારે ઉભા રહ્યા, મંત્રોચ્ચાર કર્યો, બે હાથ જોડીને સાગરને પ્રાર્થના કરી. સાગરદેવ પ્રગટ થયા. પંડિતે એમને કીધું, રાજા વિક્રમે વિષ્ણુ યજ્ઞ આરંભ્યો છે, આપને પધારવા આમંત્રણ આપવા આવ્યો છું. સાગરદેવે પંડિતની સામે જોયું, સહેજવાર મૌન રહ્યા. પછી એ બોલ્યા, રાજાના આમંત્રણથી મને આનંદ થયો. હું ઉજ્જૈન આવું, પણ મારા આશ્રય અસંખ્ય જળચર છે, એ બધા તરફડીને મરી જાય, એથી હું નહીં આવી શકું. તમે રાજા વિક્રમને કહેજો કે મારા કિનારે આવે. સાગરે તો આમંત્રણનો અસ્વીકાર કર્યો. પંડિત ગુસ્સે થઈ ગયા, બૂમ પાડીને બોલી ઉઠ્યા, સાગર, તું વિક્રમની શક્તિથી અજાણ છે, આમંત્રણનો અસ્વીકાર કરે છે. રાજા વિક્રમ આ અપમાન સહન નહીં કરે. સાગર પણ ગુસ્સે થયો. દરિયો તોફાની બન્યો. પહાડ જેટલા ઊંચા મોજા ઘૂંઘવાટ કરતા હતા. સાગરના ભવા ચડી ગયા. એ બોલ્યો, વિક્રમ ભલે મહાન હોય, પણ એ માણસ છે. એની સરખામણી મારી સાથે તો ન જ થઈ શકે. હું સાગર છું. આ સાગર લોકમાં એનું કોઈ જ મહત્વ નથી. તું અહીંયાથી રસ્તો પકડ, નહીં તો હમણાં જ તારો અંત આવશે. પંડિત ગભરાયો. એ તો ઊભી પૂંછડીએ ભાગ્યો. પંડિત ઉજ્જૈન પહોંચ્યો. રાજા વિક્રમે બધી સંપત્તિ દાનમાં આપી દીધી હતી. તે રાણી પહેરેલા કપડા સાથે બહાર નીકળવાની તૈયારી કરતા હતા. એવામાં પંડિત આવ્યો. એણે રાજા વિક્રમને વંદન કર્યા. વાતમાં મોણ નાખીને બોલ્યો, મહારાજ, મેં સાગરને પધારવા માટે વિનંતી કરી, આપનો સંદેશો આપ્યો, પણ એ એ મારા ઉપર ગુસ્સે થયો. આપને પણ એણે ગાળો ભાંડી, મારું અપમાન કર્યું, મને કાઢી મૂક્યો. હવે આપ એની પાસે પધારો અને આમંત્રણ આપો. પંડિતે મીઠું મરચું ભભરાવીને વાત કરી. રાજા વિક્રમને દુઃખ થયું. તેઓ સાગરદેવની પાસે ઉપડ્યા. સાગર કિનારે રાજા વિક્રમ ઉભા રહ્યા. સાગરને વંદન કર્યા અને કીધું, મહારાજ, આપ મેં યોજેલા યજ્ઞમાં પધારો. મેં આમંત્રણ આપવા પંડિતને મોકલ્યા હતા, પણ આપે આમંત્રણનો અસ્વીકાર કરેલ છે. વિક્રમ, તું પરાક્રમી છે, દાનવીર છે, છતાં માણસ છે. મારે તારી પાસે આવવાની શી જરૂર? મારું નામ રત્નાકર છે. મારી પાસે રત્નોનો ભંડાર છે. બધી સરિતાને હું હમાવું છું. બધા મારી પાસે આવે છે, હું કોઈની પાસે નથી જાતો. સાગર અભિમાનથી બોલ્યો. રાજા વિક્રમ પણ ગુસ્સે થયા અને બોલ્યા, સાગર, બહુ અભિમાન સારું નહીં. દેવો અને દાનવોએ તારા રત્નો કાઢી લીધા હતા. અગસ્ત્ય મુનિ એક અંજલિમાં તને પી ગયા હતા. રામના વાનરોએ તારા ઉપર પુલ બાંધ્યો હતો. આ સમયે તારું પરાક્રમ ક્યાં સંતાઈ ગયું તું? સાગર તો લાલ ચોળ થઈ ગયો, જાણે આકાશમાંથી અંગારા વરસતા હોય. ગુસ્સાથી એ ધૂંધવાતો હતો. સાગર બોલ્યો, તું ચાલતો થા, કિનારાથી દૂર નાસી જા, નહીં તો હમણાં તને પાણીમાં જબોળી દઈશ. હું સાગર છું, મારી પાસે તારું શું ગજું? સાગર અદ્રશ્ય થઈ ગયો. પછી સાગરમાં ભયંકર તોફાન શરૂ થયું. પહાડ જેવડા મોજા ઉછળે, ભયંકર ઘૂંઘવાટ, જાણે આ પૃથ્વી ઉપર પ્રલય થવા બેઠો હોય. સાગરમાં પાણી, પાણી, પાણી અને પવનનું પ્રચંડ તોફાન. રાજા વિક્રમ સાગર કિનારે ઊભા હતા. સાગરનું રૌદ્ર રૂપ નિહાળતા હતા. એમણે હરસિદ્ધ માતાનું સ્મરણ કર્યું. વેતાળને બોલાવ્યા. વેતાળે રાજાને ઉચકી લીધા. સાગરના કિનારાથી દૂર લઈ ગયો. સાગરના પ્રચંડ મોજા રાજાને તાણી નો જાય તે રાજાની ઢાલ બનીને ઊભો રહ્યો. રાજાએ માતાને વિનંતી કરી, માં, આ સાગર અભિમાની, એનું અભિમાન ઉતારો. આ માટે વાયુદેવ અને અગ્નિદેવ તને સહાય કરશે. તું એમનું સ્મરણ કર, તેઓ તારી મદદે આવશે. રાજા વિક્રમે બંને દેવોને પ્રાર્થના કરી. વાયુદેવ આવ્યા અને પ્રચંડ વાવાઝોડું, સપાટા મારતો પવન ફૂંકાયો. સાગરનું પાણી ઉછળવા લાગ્યું. સૂર્ય સોળે કળાએ તપવા લાગ્યો, જાણે આકાશમાંથી અંગારા વરસતા હોય. પ્રચંડ ગરમીથી પાણીની વરાળ થઈ. પવનથી આ વરાળ આકાશમાં સાગરના પાણીમાં જાણે અગ્નિ ભડકે વળતો હતો. સાગરનું પાણી સુકાવ્યું અને સાગરમાં અસંખ્ય જીવો હતા. મગર, માછલા, કાચબા, કરચલા, સાપ પાણી વિના બધા તરફડતા હતા. સાગર અકળાયો. સાગરનું અભિમાન ઉતરી ગયું. એ ઢીલો ઘેંસ જેવો થઈ ગયો. બે હાથ જોડીએ વિક્રમની પાસે આવ્યો. સાગરે રાજા વિક્રમને કીધું, મહારાજ, હું મારી હાર સ્વીકારું છું. તમને સમજવામાં મેં ભૂલ કરી, મારા ઉપર કૃપા કરો. મહારાજ, આપ ઉજ્જૈન મારી સાથે પધારો, મારા યજ્ઞને સફળ કરો. રાજા વિક્રમે નમ્રતાથી પ્રાર્થના કરી. રાજા વિક્રમ, હું તમારા આમંત્રણનો સ્વીકાર કરું છું. તમારી સાથે આવવામાં પણ મને વાંધો નથી. હું તમારી સાથે આવીશ તો રસ્તામાં અનેક ગામો ડૂબી જશે. વળી મારા પેટાળમાં અસંખ્ય જીવો છે, એ બધા મારા વિના તરફડીને મરી જશે. માટે મને તમે લઈ જવાનો આગ્રહ છોડી દ્યો. સાગરે રાજા વિક્રમને પરિસ્થિતિ સમજાવી. ઠીક છે, તો પછી યજ્ઞ સફળ થાય એ માટે આશીર્વાદ આપો. સાગર રાજી થયો. એણે આશીર્વાદ આપ્યા અને કીધું, તમોએ લક્ષ્મીની પ્રાપ્તિ માટે આ યજ્ઞ કર્યો છે. હું તમને પાંચ અલૌકિક રત્નો આપું છું. સાગર થોડીક વાર અદૃશ્ય થયો, પાતાળમાં ગયો અને પાંચ રત્નો લઈને આવ્યો. આ પાંચ રત્નો રાજા વિક્રમને આપતા એ બોલ્યો, આ પહેલું રત્ન, આ રત્નને મુઠ્ઠીમાં રાખો, પછી તમે ઈચ્છો એટલું ધન તમને મળશે. હીરા, માણેક, ઝવેરાત, સોનું, ચાંદી, તમારી તિજોરી લક્ષ્મીથી ઉભરાઈ જશે. આ બીજું રત્ન, એને મુઠ્ઠીમાં રાખો, પછી તમે ઈચ્છો એટલું શસ્ત્ર સૈન્ય હાજર થશે. ત્રીજું રત્ન, એને મુઠ્ઠીમાં રાખો તો તમે માગો એટલા વસ્ત્રો, વિવિધ પ્રકારના અને આભૂષણો પ્રાપ્ત થશે. આ ચોથું રત્ન, એને મુઠ્ઠીમાં રાખો તો તમે ઈચ્છો એ કરી શકો. વિવિધ પ્રકારની વાનગીઓ, મીઠાઈ, મેવા ભાવતા ભોજન મળશે. અને આ પાંચમું રત્ન, એનાથી એનાથી તમને મોક્ષ પ્રાપ્ત થશે. રાજા વિક્રમ મહેલમાં આવ્યા. એમને થયું કે આ પાંચ અમૂલ્ય રત્નો પેલા વૃદ્ધ પંડિતને કારણે પ્રાપ્ત થયા છે. રાજાએ પંડિતને બોલાવ્યા અને પંડિત મહેલમાં આવ્યા. રાજાએ તેમને પાંચ રત્નો બતાવ્યા અને પૂછ્યું કે આપની કૃપાથી આ રત્નો મને મળ્યા છે, આમાંથી તમને જે ગમે એ એક લઈ લ્યો. પંડિતે પૂછ્યું. રાજા વિક્રમે દરેકના ગુણ બતાવ્યા. પંડિતને આનંદ થયો. એના મુખ ઉપર ખુશીને એક લહેરકી દોડી ગઈ. પણ એ તરત વિચારમાં પડ્યો, આ પાંચમાંથી કયું લેવું એ મૂંઝાણો. રાજાને કીધું કે મહારાજ, મને ઘરે જઈને પૂછવું પડશે, કાલે સવારે જવાબ આપીશ. સારું, રાજાએ કીધું અને પંડિત વિદાય થયો. ઘરે આવ્યો. એના કુટુંબમાં પાંચ વ્યક્તિ હતા. પંડિત પોતે, એની પત્ની, વૃદ્ધ પિતા, પંડિતનો એક પુત્ર અને પુત્રની પત્ની. પંડિતે બધાને બોલાવ્યા. બધા સાથે બેઠા અને પંડિતે રત્નોની વાત કરી, દરેક રત્નની વિશિષ્ટતા સમજાવી.
અને પછી બોલ્યો, આપણે એક રત્ન પસંદ કરવાનું છે. રાજા આપણને એક રત્ન આપશે. બધા વિચારમાં પડ્યા. પંડિત કે, આપણે પૈસાની જરૂર છે, નાણાં ભીડમાં છીએ, એથી પેલું રતન લઈએ. નહીં, સૈન્ય મળે એ રત્ન લઈએ. આપણી પાસે શૂરવીર સેના હોય, આપણી સામે કોઈ આંગળી નો ચીંધી શકે, બધા ગભરાય. પુત્ર બોલ્યો, રોજ રાંધવાની રામાયણ, ભોજન મળે એવું રત્ન લઈએ. બેઠા બેઠા ભાવતા ભોજન, મીઠાઈ, મેવા તો ખાવા મળે. પંડિતની પત્ની બોલી, નહીં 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 હો, નવા નવા વસ્ત્રો મળે, આભૂષણ મળે ઈ રત્ન લઈએ. પુત્ર વધુએ કીધું, મોક્ષ મળે એવું રત્ન લઈએ, આત્માનું કલ્યાણ તો થાય. પંડિતના પિતા બોલ્યા. રત્નની બાબતમાં ઘરમાં તો ઝઘડો થઈ ગયો, ઉગ્ર વાદ વિવાદ થઈ ગયો, તકરાર થઈ ગઈ. રાત પડી, ઘરમાં કોઈએ રાંધ્યું નહીં અને બધા ભૂખ્યા હોઈ ગયા. સવાર પડી, બ્રાહ્મણ મૂંઝાતો તો રડતો કકળતો રાજા પાસે આવ્યો. રાજાને કે, મહારાજ, આ રત્નોએ તો ઘરમાં હોળી કરી, હોળી, ઘરમાં બધા રિહાઈ ગયા. રાજાએ બધી વાત સાંભળી. રાજાએ પંડિતની વાત સાંભળીને પછી હૈસાન પછી કે, એમાં હું, તમે આ પાંચેય રત્નો લઈ જાઓ, સુખી થાવ. રાજા વિક્રમે પંડિતને પાંચેય રત્નો આપી દીધા. પંડિત ખૂબ ખુશ થઈ ગયો. રાજા ભોજ વિક્રમ આવા ઉદાર હતા, એના જેવો ઉદાર હોય એ જ આ સિંહાસન ઉપર બેસી શકે. અને મીનળને જાણે પાંખો ફૂટી અને ફડફડાટ કરતી આકાશમાં ઉડી ગઈ. મિત્રો, આવી જ બીજી આપણી બત્રીસ પૂતળીની વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.